પ્રશ્ન 1. ભારતનું સૌથી વધુ શિક્ષિત રાજ્ય કયું છે? એ કેરળ, બી પંજાબ, સી દિલ્હી, ડી મહારાષ્ટ્ર. સાચો જવાબ છે ઓપ્શન એ કેરળ. પ્રશ્ન 2. દાંડિયા કયો રાજ્યનો લોકનૃત્ય છે? એ રાજસ્થાન, બી કેરળ, સી પંજાબ, ડી ગુજરાત. સાચો જવાબ છે ઓપ્શન ડી ગુજરાત. પ્રશ્ન 3. કયો પક્ષી ઉડી શકતું નથી? એ તો, બી પેંગ્વિન, સી ઘૂઘુ, ડી મૈના. સાચો જવાબ છે ઓપ્શન બી પેંગ્વિન. પ્રશ્ન 4. ઇન્ટરનેટનો ઉપયોગ સૌપ્રથમ કયા દેશમાં થયો હતો? એ ચીન, બી ભારત, સી અમેરિકા, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન સી અમેરિકા. પ્રશ્ન 5. ટાઇટેનિક જહાજ કયા દેશનું હતું? એ America, B Bharat, C Japan, D Great Britain. સાચો જવાબ છે ઓપ્શન ડી ગ્રેટ બ્રિટન. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. કયું અંગ આપણા લોહીને શુદ્ધ કરે છે? એ હૃદય, બી દિમાગ, સી કિડની, ડી ફેફસા. સાચો જવાબ છે ઓપ્શન સી કિડની. પ્રશ્ન 7. કોરોના વાયરસ શરીરના કયા અંગને અસર કરે છે? એ હૃદય, બી દિમાગ, સી કિડની, ડી ફેફસા. સાચો જવાબ છે ઓપ્શન ડી ફેફસા. પ્રશ્ન 8. કયા દેશમાં મધરાતે પણ સૂરજ નીકળી આવે છે? એ Russia, B Norway, C Japan, D Canada. સાચો જવાબ છે ઓપ્શન બી નોર્વે. પ્રશ્ન 9. પાણીની સૌથી શુદ્ધ સ્થિતિ કઈ હોય છે? એ વરસાદનું પાણી, બી નળનું પાણી, સી ખારું પાણી, ડી તળાવનું પાણી.
સાચો જવાબ છે ઓપ્શન એ વરસાદનું પાણી. પ્રશ્ન 10. વિશ્વનું સૌથી મોટું વિમાનમથક કયા દેશમાં આવેલું છે? A Bharat, B Japan, C America, D Saudi Arabia. સાચો જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન 11. વિશ્વની સૌથી મોટી લશ્કરી સેના કયા દેશમાં છે? A Bharat, B America, C ચીન, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. પ્રશ્ન 12. માનવી શરીરમાં સૌથી મોટી હડી કઈ છે? એ ફેમર, બી કંકાળ હંડી, સી કાંધની હડી, ડી હૃદય પાસેની હડી. સાચો જવાબ છે ઓપ્શન એ ફેમર. પ્રશ્ન 13. ભારતમાં સૌથી લાંબી નદી કઈ છે? A Ganga, B Yamuna, C Brahmaputra, D Narmada. સાચો જવાબ છે ઓપ્શન એ ગંગા. પ્રશ્ન 14. ભારતનો રાષ્ટ્રગીત જન ગણ મન કોણે લખ્યો? A Mahatma Gandhi, B Rabindranath Tagore, C Sarmande Gupta, D Jaishankar Prasad. સાચો જવાબ છે ઓપ્શન બી રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન 15. વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ કયો છે? એ ચીન, બી ભારત, સી અમેરિકા, ડી રશિયા. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. ભારતનો સંવિધાન દિવસ ક્યારે ઉજવાય છે? એ 15 ઓગસ્ટ, બી 26 જાન્યુઆરી, સી 26 નવેમ્બર, ડી 2 ઓક્ટોબર. સાચો જવાબ છે ઓપ્શન સી 26 નવેમ્બર. પ્રશ્ન 17. કમ્પ્યુટરના પિતા કોણ છે? A Edison, B Charles Babbage, C Newton, D Bill Gates.
સાચો જવાબ છે ઓપ્શન બી, ચાર્લ્સ બેબેજ. પ્રશ્ન 18. ભારતની સૌથી ઊંચી શિખર ચોટી કઈ છે? એ કાંચનજંગા, બી એવરેસ્ટ, સી નાંદાદેવી, ડી નંગા પર્વત. સાચો જવાબ છે ઓપ્શન એ કાંચનજંગા. પ્રશ્ન 19. સૌપ્રથમ માનવયાન ચંદ્ર પર ક્યારે ઉતર્યું હતું? એ 1959, બી 1969, સી 1971, ડી 1980. સાચો જવાબ છે ઓપ્શન બી 1969. પ્રશ્ન 20. ભારતના રાષ્ટ્રપિતા કોને કહેવામાં આવે છે? એ સુભાષચંદ્ર બોઝ, બી ભગતસિંહ, સી મહાત્મા ગાંધી, ડી સરદાર પટેલ. સાચો જવાબ છે ઓપ્શન સી મહાત્મા ગાંધી. પ્રશ્ન 21. માનવ શરીરમાં કયો અંગ સૌથી ઝડપથી વધે છે? એ નખ, બી વાળ, સી ત્વચા, ડી હાડકી. સાચો જવાબ છે ઓપ્શન એ નખ. પ્રશ્ન 22. વાસી રોટલી ખાવાથી કઈ બીમારી દૂર થવામાં સહાય થાય છે? એ ચામડીનો રોગ, બી કેન્સર, સી ડાયાબિટીસ, ડી પાયરિયા. સાચો જવાબ છે ઓપ્શન સી ડાયાબિટીસ. પ્રશ્ન 23. સવારે ખાલી પેટ ગુંગળું પાણી પીવાથી શું થાય? એ માથાનો દુખાવો દૂર થાય, બી ચામડી ચમકે, સી પાચન તંત્ર સારું થાય, ડી ઊંઘ વધારે આવે. સાચો જવાબ છે ઓપ્શન સી પાચન તંત્ર સારું થાય. પ્રશ્ન 24. કયો ફળ પ્રાકૃતિક એન્ટીબાયોટિક ગણાય છે? એ કેરી, બી લસણ, સી કેલા, ડી જામફળ. સાચો જવાબ છે ઓપ્શન બી લસણ. પ્રશ્ન 25. સૌથી વધુ વિટામિન સી કયા ફળમાં હોય છે? એ લીંબુ, બી કેરી, સી ફણસા, ડી આમળું. સાચો જવાબ છે ઓપ્શન ડી આમળું. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.